છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાને અધિકારીઓ સમયસર જવાબ ન આપતા હોવા બાબતે કલેક્ટરને લખેલ પત્ર વાયરલ થતા કોંગ્રેસ રાજકીય મુદ્દો બનાવ્યો છે. કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સાંસદની તરફેણ કરી છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
સંકલનની સમિતિ માટેની સરકાર દ્વારા જે કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી છે એમાં એકથી દસ તારીખની અંદર સામાન્ય રીતે પ્રશ્નો પૂછવામાં આવતા હોય. એ દરમિયાન જે પ્રશ્નો આવતા હોય એમને આપણે સામાન્ય રીતે ત્રીજા શુક્રવાર અથવા શનિવાર, જે અઠવાડિયાનો છેલ્લો દિવસ હોય એ દિવસે સંકલન મિટિંગ, અને વર્ષોથી ચાલી આવતી આ પરંપરા છે અને એ મુજબ ત્યારે જવાબ આપતા હોઈએ છીએ. પ્રશ્નો ઘણી વખત બની શકે કે એના કરતાં પાછળથી પણ આવતા હોય છે. માનનીય સાંસદશ્રીનો જે કાગળ હતો એ સંકલનના ત્રણ કે ચાર દિવસ પહેલાં મળેલો હતો. એમ છતાંય આપણો પ્રયત્ન એવો હોય છે કે આપણે તમામ પ્રશ્નોના જવાબ આપી દઈએ. પ્રજાહિતના પ્રશ્નો હોય એટલે એમાં વધારે વિલંબ ના થાય, પ્રશ્નોનો તાત્કાલિક જવાબ આપે એ પ્રકારની સૂચના પણ વિભાગને આપેલી છે. સ્વાભાવિક છે કે ઘણી વખત ખૂબ વધારે માહિતી હોય તો એ કિસ્સાની અંદર એનો તાત્કાલિક જવાબ આપી શકાતો નથી, પણ જો સમયસર આપણને પ્રશ્નો પૂછવામાં આવેલા હોય તો એમનો સમયસર આપણે જવાબ પણ આપી શકીએ છીએ. પ્રયત્ન એવો હોય છે કે તમામને સંકલનમાં, જેથી કરીને સંકલનની મિટિંગ થાય ત્યારે એની વિગતવાર ચર્ચા થઈ. સામાન્ય રીતે દરેક સંકલનની બેઠકની અંદર આપણે એમની જોડે ચર્ચા કરતા હતા, પણ આ વખતે સાંસદશ્રી પોતે હાજર નહોતા, એમને કોઈ આકસ્મિક કારણોસર બહાર જવાનું હતું. પણ સામાન્ય રીતે સાંસદશ્રી જોડે ચર્ચા કરીને આપણે સમયસર પ્રશ્નો મળે અને સાથોસાથ એમનો પોઝિટિવ નિકાલ થાય એ દિશાના સતત પ્રયત્નો ચાલુ રહેશે.
છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય સોમભાઈ રાઠવા સાહેબ, પાવીજેતપુર તાલુકાના પ્રમુખ કાજરભાઈ, શહેરના પ્રમુખ સુલેમાનભાઈ અને બીજા બધા આગેવાનો ભેગા થઈને ગઈકાલે અહીંના માનનીય સાંસદ શ્રી જસુભાઈએ જે ફરિયાદ કરી છે કે એમની રજૂઆત એના અધિકારીઓ સાંભળતા નથી, એ કોઈ જવાબ માગે તો એમને આપવામાં નથી આવતો અથવા મોડો આપવામાં આવે છે અથવા અધૂરો આપવામાં આવે છે, જેના કારણે એ જિલ્લાના લોકસભા વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે એની રજૂઆત કરી શકતા નથી, નિરાકરણ લાવી શકતા નથી. અમને થયું કે આ જે પ્રશ્ન છે એ કોઈ વ્યક્તિનો નથી. જશુભાઈ ભલે ભાજપ પાર્ટીના હોય પણ આ લોકસભા વિસ્તારના સાંસદ છે અને સાંસદનું જો અધિકારીઓ સાંભળતા ના હોય, એમને જવાબ ના આપતા હોય તો ધારાસભ્યનું શું હાલત હશે એ સમજી શકાય છે. ધારાસભ્યનું તો કોઈ પૂછતા જ નહીં હોય અને ધારાસભ્યનું સાંસદનું ના સાંભળે, તાલુકા જિલ્લાના પ્રમુખો, બીજા હોદ્દેદારો જે છે એમનું આ સરકારી તંત્ર સાંભળતું નથી, એ પ્રકારની સ્થિતિ છે. અને અમે અવારનવાર કોંગ્રેસ પાર્ટીએ અનેક પ્રશ્ન રજૂઆત કરી છે. અમે નવ તારીખે આજે પુલ તૂટી ગયો ડાયવર્ઝન વિશે આવેદનપત્ર આપ્યું હતું અને દસ તારીખે જશુભાઈએ પત્ર લખ્યો છે. અને જે મુદ્દાઓ છે કે જિલ્લામાં રોડ રસ્તા તૂટી ગયા છે, અને વિદ્યાર્થીઓ દરેકને પ્રશ્ન છે. અને સાથે ભૂતકાળમાં આ જિલ્લામાં પચીસ કરોડ કરતાં વધારે નકલી કચેરી કૌભાંડ થયું. માનનીય જશુભાઈ એની પણ તપાસ માંગતા હશે. આ જિલ્લામાં નલ સે જલ યોજના પૂરેપૂરી ફ્લોપ ગઈ છે, કોઈ પણ નળમાં પાણી નથી આવતું. પણ લોકોના જે ઘર વેરાના જે પાવતી છે એમાં પાણીના બિલ આવે છે. તે ઉપરાંત આ જિલ્લામાં બીજા અનેક કૌભાંડો તો ખરા જ, પણ અલગ અલગ વિસ્તારોમાં અંતરિયાળ ગામોમાં બસની સુવિધા નથી. જે બસ જાય છે એકાદ તો ત્યાં ઓવરલોડેડ, જો બસમાં પચાસ સાઠ લોકો ભરી શકાતા હોય તો સવાસો કરતાં વધારે લોકોને ભરે છે. શાળાઓના મકાનોની હાલત ખરાબ છે, શિક્ષકો નથી. આ પ્રકારની જે સ્થિતિ છે એનાથી લોકો ત્રાહિમામ છે, ભયંકર ભ્રષ્ટાચાર છે. અને એવી સ્થિતિમાં સાંસદ સાહેબ, ધારાસભ્યો, એમના પદાધિકારીઓ જે સરકારમાં છે એ ગામડામાં જઈ શકતા નથી અને એમને જો જવું હોય તો સરકારનો એ કાર્યક્રમ બનાવવો પડે છે અને અધિકારીઓ પાછળથી એ લોકો એની પાછળ રહીને એ જઈ શકે છે. આ પ્રકારની સ્થિતિ ખૂબ જ ખરાબ કહેવાય. અમને લાગે છે કે ભાજપમાં સંગઠન અને અને પદાધિકારીઓ વચ્ચે કોઈ પ્રોબ્લેમ હશે, મનમેળ નહીં હોય. ભૂતકાળમાં એમના ઝઘડાઓ થયા છે એવું બહાર આવ્યું છે અને એમને એમનું સંગઠન સહકાર નહીં કરતું હોય એ બરાબર નથી. જે કામ ભાજપના સંગઠને કરવું જોઈએ તે કામ અમે કરી રહ્યા છીએ, એટલા માટે કે સાંસદ, ધારાસભ્યો અને પદાધિકારીઓનું અધિકારીઓ સાંભળવા જોઈએ જેથી લોકોને ન્યાય મળે. તો આ અમે કરી રહ્યા છે અને આવતા દિવસોમાં જશુભાઈ, માનનીય સાંસદ શ્રી, ધારાસભ્યો એમને જો હજી પણ કોઈ નહીં સાંભળે તો અમે એમને પૂરો સહકાર આપવા માંગીએ છીએ. જો એ લોકો આ તંત્ર સામે, સરકાર સામે આંદોલન પણ કરશે તો અમે એમની પાછળ ઊભા રહેવા માટે પણ કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા તૈયાર છે. એ અમે આવેદનપત્ર આજે આપ્યું છે અને અમને આશા છે કે અમારા આવેદનપત્રથી ભાજપના અહીંના જે સાંસદ છે જશુભાઈ, એમનું અધિકારીઓ સાંભળશે, અહીંના ત્રણ ધારાસભ્ય છે એમનું અધિકારીઓ સાંભળશે અને બીજાનું સાંભળશે અને લોકોનું કામ થશે એવી અમને આશા છે. અને આશા રાખી આપના માધ્યમથી આ વાત સરકારી તંત્રને પણ પહોંચશે.